ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આરએમસી એટલે કે રાજકોટ મહાનગરપાલિકાની જે વેકેન્સી બહાર પડેલી છે એમાં આપણે જુનિયર ક્લાર્કના ફોર્મ ભરતી વખતે ઉપરાંત અધર કેટેગરીના ફોર્મ ભરતી વખતે તમારે શું ધ્યાનમાં રાખવું જોઈએ તેના વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડીશ. જો તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે વધારે ચર્ચા ન કરતા આગળ વધીએ. તો તમે આરએમસીની વેબસાઇટ ઉપર જ્યારે તમે વિઝિટ કરશો, આ તમને આરએમસીની વેબસાઇટ જ દેખાય છે. એમાં તમારે અલગ અલગ વેકેન્સી નંબર આપેલા છે, જોઈ લેજો. એકસો છાસઠ, પાંસઠ, આ બધામાં તમારે કેમાં બરોબર છે, આ બધા જોઈ લેજો. એમાં તમારી લાયકાત તમને કોને લાગુ પડતી છે. સૌથી વધારે વેકેન્સી હોય તો તે છે મિત્રો જુનિયર ક્લાર્કની, બરોબર છે. હવે જુનિયર ક્લાર્કમાં ફોર્મ ભરતી વખતે તમારે જો તમારે જુનિયર ક્લાર્કની જે તમારે ડિટેલેડ માહિતી જોઈતી હોય, નોટિફિકેશન જોતું હોય તો અહીંયા તમારે ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું રહેશે, એટલે તેની તમામ માહિતી તમને મળી રહેશે એ ટુ ઝેડ. હવે જો તમે ફાયર ઓપરેટર મેલ તરીકે એલિજિબલ હો તો તમારે એપ્લાય ઓનલાઈન પર કે એપ્લાય ઓનલાઈન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ જુનિયર સ્વિમિંગ ઇન્સ્ટ્રક્ટર, ત્યારબાદ assistant librarian, technical assistant librarian, garden assistant, બરોબર. આ તમામ કેટેગરીઓની વેકેન્સી બહાર પડેલી છે. સૌથી વધારે જો કોઈ જગ્યા હોય તો એક જ માત્ર છે, તે છે જુનિયર ક્લાર્ક, બરોબર છે. હવે માનો કે જુનિયર ક્લાર્ક ઉપર તમારે લાયકાત ધરાવો છો, સ્નાતક કક્ષાની લાયકાત છે. મેં અગાઉ લેક્ચર મૂકેલો છે ડિટેલેડ, બરોબર છે, એ પણ તમે જોઈ લેજો. હવે એમાં તમારે કંઈ કરવાનું નથી, ફોર્મ ભરતી વખતે એપ્લાય ઉપર ક્લિક કરવાનું. જેવા તમે એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે તમારું આ ઓપન થઈ જશે, બરોબર છે. હવે એક જ મિનિટ. હવે અહીંયા વેકેન્સી નંબર છે, બરોબર છે. હવે તમારે જે વેકેન્સી છે જુનિયર ક્લાર્કને આપણે ક્લિક કરી એટલે ઉપર vacancy number R M C vacancy number ઉપર આવી ગયો, બરાબર, એકસો છાસઠ છે. હવે તમારે જ્યારે કોલ લેટર ડાઉનલોડ કરવાના થાય જાતે ત્યારે તમારા નંબર યાદ રાખવો ખૂબ જ જરૂરી છે, બરોબર છે. તમારી પાસે કન્ફર્મેશન નંબર પણ આવશે, એ પણ તમે ખાસ યાદ રાખજો. હવે અહીંયા તમારે કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે, કેટેગરી એપ્લાઇડ ફોરમાં અને નીચે કેન્ડિડેટ કેટેગરી, બરોબર છે. ત્યાં તમે કઈ કેટેગરીમાં આવશો, એસટી, એસસી, ઓબીસી, બરોબર છે, એ તમારે સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ અહીંયા તમારે તમારું નામ એટલે કે સરનેમ, સરનેમ તમારી અટક તમારે લખવાની રહેશે. ઉપરાંત તમારે અહીંયા મિડલમાં તમારે તમારા ફાધરનું નામ, પિતાનું નામ લખવાનું રહેશે. પછી અહીંયા તમે તમારું એડ્રેસ છે, તમારું જે સરનામું, એ સરનામું તમારે લખવાનું રહેશે. પછી તમારું એ સરનામું કયા તાલુકામાં આવે છે એ પણ તમારે ફિલઅપ કરવાનું રહેશે અહીંયા, બરાબર.
સિટી કયું લાગે તમારે, તાલુકો કયો લાગે, લોકેશન એક્ઝેક્ટ કયું છે એ તમારે નાખવાનું રહેશે. અને ત્યારબાદ અહીંયા તમારો મોબાઈલ નંબર જે વેલિડ હોય, જેના પર ઈમેલ આઈડી આવશે, મેલ આવશે, એટલે વેલિડ મોબાઈલ નંબર તમારો ચાલુ જ આપવાનો રહેશે. ઉપરાંત અહીંયા તમારે બર્થ ડેટ નાખવાની રહેશે. હવે જો તમે આરએમસીના એમ્પ્લોય હોય, એટલે કે રાજકોટ મહાનગરપાલિકામાં જ જો તમે નોકરી કરતા હો અને જો તમે ફોર્મ ભરતા હો, એને જ આ લાગુ પડશે, બરાબર? આરએમસી એમ્પ્લોય છો કે તે. ઉપરાંત ત્યારબાદ જોઈએ સ્ટેટ લેવલ સ્પોર્ટ સર્ટિફિકેટ તમારે પાસે હોય કે છે કે નહીં, તો એ તમારે સિલેક્ટ કરવાનું રહેશે, બરાબર? ત્યારબાદ તમારે જે જેન્ડર છે તમારું મેલ કે ફિમેલ એ અહીંયા તમારે ક્લિક કરવાની રહેશે, બરાબર? હવે તમે ફિઝિકલ હેન્ડીકેપ છો કે નહીં, જો એ હોય તો તમે ક્લિક કરવાનું રહેશે, બરાબર છે? અહીંયા મેં તમને કીધું એમ અહીંયા તમારું સરનેમ લખવાનું રહેશે, અટક, બરાબર? પછી અહીંયા તમારું નામ આવશે. માનો કે મારું નામ છે ગોહિલ મહિપતસિંહ, તો અહીંયા અટક મારી ગોહિલ આવશે, અહીંયા મહિપતસિંહ આવશે, અહીંયા ફાધરનું નામ આવશે, અહીંયા તમારા મધરનું નામ આવશે, બરાબર છે? અહીંયા તમારી કેટેગરી આવશે, એટલે સોરી જેન્ડર આવશે, મેલ કે ફિમેલ. પછી અહીંયા તમારો આવશે પિનકોડ. મારો તાલુકો સિહોર છે તો પિનકોડ છત્રીસ બેતાલીસ ચાલીસ, એવી રીતે પિનકોડ આવશે. ત્યારબાદ તમારું મેરી મેરિડ સ્ટેચ્યુ આવશે, તમે સિંગલ છો કે મેરિડ છો એ પણ તમારે બતાવવાનું રહેશે. અને અહીંયા તમારું વેલિડ ઈમેલ આઈડી નાખવાનું રહેશે, બરાબર છે? અહીંયા તમારી પાસે જો કોઈ ઘરનો નંબર હોય તો એ નાખવાનો રહેશે, બરાબર? હવે તમારો જે સ્પોટ ડિટેલ હોય તો એ ડિટેલ નાખવાની રહેશે, તો ખાસ યાદ રાખજો. હવે અહીંયા તમે આરએમસી એમ્પ્લોય હોય તો એનો કોડ આવશે, એ કોડ તમારે નાખવાનો રહેશે. જો તમે આરએમસી એમ્પ્લોય ના હો તો કંઈ જરૂર નથી. આપણે ચેક જ કરી લઈએ, એક જ મિનિટ, ચાલો એક મિનિટ જોડાયેલા રહેજો. એમ્પ્લોય છે ને એના પર ક્લિક કરીએ અને અહીંયા તમારું એમ્પ્લોય કોડમાં લખીએ. અહીંયા સ્પોટ ડિટેલમાં જોઈએ, સિલેક્ટ કરતાં આવતું નથી, એક જ મિનિટ. તમારે પેલો આ કોડ નહીં આવે, પેલું ક્લિક નહીં થવા દેતું, પણ તમે જોઈ લેજો ફોર્મ કોઈ વ્યવસ્થિત સારી જગ્યાએ ફોર્મ ભરજો એટલે તમારે ભૂલ ના થાય. જો તમારે જાતે ભરવું હોય તો ખાસ ધ્યાન રાખીને ભરજો, અથવા તમે જ્યાં પણ ફોર્મ ભરાવા જાઓ છો ત્યાં એકદમ ડિટેલ શાંતિથી જોઈ લેજો, બરોબર છે? તમારે ભૂલ ના પડી જાઓ, પછી આ બધી ભૂલ થશે ને એ પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે નડશે, બરોબર છે? એટલે ખાસ યાદ રાખજો. હવે તમારે જે ક્વોલિફિકેશન છે એ ક્વોલિફિકેશન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમે ક્લિક કરશો એટલે તમારી ક્વોલિફિકેશન ઓપન થશે, એજ્યુકેશન ક્વોલિફિકેશન. હવે તમે સ્નાતક કર્યું છે, ડિગ્રી ડિગ્રી લખવાનું છે, યુનિવર્સિટીનું નેમ નાખવાનું છે, તમારે કેટલા ટકા થાય છે કે ગ્રેડ એ લખવાનું છે, પાસિંગ વર્ષ લખવાનું છે, પાસિંગ વર્ષ કયું છે, ડ્યુરેશન યર એ તમારે લખવાનું છે. ઉપરાંત તમારો સબ્જેક્ટ કયો હતો એ પણ તમારે લખવાનું છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદ જો તમે કોઈ અનુભવ ધરાવતા હોય, એક્સપિરિયન્સ, તો એના પર ક્લિક કરશો એટલે તમારે જે નામ હોય એ લખવાનું રહેશે ઓર્ગેનાઇઝેશનનું. ઉપરાંત તમારું ત્યારે ડેજી જ્યાં તમે નોકરી કરી તેનું ડેઝિગ્નેશન શું હતું, સેલેરી કઈ હતી, બરોબર છે, એ બધું જ તમારે એમાં દર્શાવવાનું રહેશે. એક્સપિરિયન્સ જો એમાં ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસ experience to experience in month, એટલે એમાં તમારે જે પેલું એક્સપિરિયન્સનું સર્ટિફિકેટ આવે ને, તમારે સર્ટિફિકેટ એ પણ તમે જોઈ લેજો, એક્સપિરિયન્સનું સર્ટિફિકેટ એ અને વીએમસીની જે હમણાં હમણાં જે તાજેતરમાં લિસ્ટ આવ્યું એનું નોટિફિકેશન તમે રીડ કરજો, એમાં મેન્શન જ છે કે એક્સપિરિયન્સ સર્ટિફિકેટ છે પોતે તમે ડિક્લેરેશન કરેલું ના હોવું જોઈએ. એટલે આખું નોટિફિકેશન છે એ તમે ખાસ યાદ રાખ જોઈ લેજો એમ એક્સપિરિયન્સની ડિટેલ ભરતા હો, જો એક્સપિરિયન્સ ધરાવતા હો તો. ત્યારબાદ આવશે અપલોડ ફોટોગ્રાફ અને સિગ્નેચર, બરોબર છે, અહીંયા તમારે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ યસ ઉપર સેવ કરતાં તમારે સેવ કરી દેવાનું રહેશે, બરોબર છે, તો ખાસ યાદ રાખજો. ત્યારબાદ અહીંયા તમારે ફોટો અપલોડ પર ક્લિક કરશો એટલે તમારો ફોટો અપલોડ માટે ગેલેરી ઓપન થશે. અહીંયાથી તમારે કોઈ એક ફોટો તમારો પાસપોર્ટ સાઇઝનો મેં તમને કીધું એ અપલોડ કરવાનો રહેશે. અહીંયા સિગ્નેચર તમારે અપલોડ કરી લેજો, સિગ્નેચર અપલોડ કરવાની રહેશે, બરોબર છે. ત્યારબાદ તમે આ બધી ભરી માહિતી ભરેલી છે એ સાચી અને બરોબર છે, એના પર ક્લિક કરી યસ પર ક્લિક સબમિટ પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો આ બધી બાબતો ખાસ યાદ રાખજો, બરોબર છે મિત્રો. પાછા આપણે આવી જઈશું એપ્લાય ઓનલાઈન પર, એપ્લાય ઓનલાઈન, બરોબર. તો આ બધી ડિટેલ ભરતી વખતે તમારે આટલી એટલી બાબતો ધ્યાનમાં રાખવાની રહેશે. મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? જો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો, આભાર.